જો ગુલાબ પણ આવી ગઈ છે અહીંયા.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે આપણે આવી ગયા છીએ પંછી બની ઉડતા ફીરું મસ્ત ગગન મેં.
પેરાગ્લાઇડિંગ કરવાનું છે અને મારા અવાજ ઉપરથી તમને ખબર પડી ગઈ છે કે ભાઈને થઈ ગઈ છે શરદી, કેમ કે આ વાતાવરણ યાર ફૂલે ફૂલ ટાઢું છે ને, એટલે અવાજ ઉપરથી તમને ખબર તો પડી જ ગઈ છે ને.
અને આમે તે તમને ટાઢું તો અમથું હતું નથી, કંઈક સોડા ને એવું પીવું તો ટાઢ આમ શરદી ને એવું થઈ જાય.
તો ભાઈ એવું બધું છે. જો અહીંયા પેરાગ્લાઇડિંગનું બધું છે ને થાય છે બુકિંગ. તો ચાલો હવે જોઈએ પેરાગ્લાઇડિંગ કેમ થાય છે. તારે હોત કરવાનું છે?
મને એમ થાય છે કે આમ ઉપર જઈને બીક લાગી હોય તો એમાં ઓલા ભાઈ હિન્દી બોલતા હોય, મને કઈ સમજાય નહીં હું બોલે છે.
આ થાય એવું તો છે ને કંઈક કરીએ હાલો ને. બાકી મારે તો જવું જ છે, તો ફાઇનલ જ છે ભાઈ. અહીંયા ઠેઠ પછી ક્યારે આવવાનું થાય?
આમ તમે હારે હોત ને તો મજા આવે, તો કઈક બોલે મને તો હું બોલે ને કઈ મગજમાં નહીં આવે કે આ હું કે છે એમ.
હા, એમાં પાછ થાય એવું કે ભાઈ
એમાં હે ને મને બીક લાગતી હોય ને હું એમ કહું મને હેઠી ઉતારો તો એ મારું સમજે નહીં ગુજરાતી.
આ પેરાગ્લાઇડિંગ ભાઈ ઉપર પહાડોમાંથી કૂદકો મારવાનો ઓલું ઉપર હોય ને, શું કહેવાય એને, મને નામે નથી આવડતું. હાલો ને જે હોય તમે સમજી ગયા ને. તો પેરાગ્લાઇડિંગ કરવાનું છે. અહીંયા જો બધું બુક થાય છે બધાયનું. ચાલો તો હવે કન્ટિન્યુ તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. મારો અવાજ ખાલી સારો નથી, બાકી વિડીયો તો જોરદાર જ છે.
A few moments later.
તો ગાઈઝ ફાઇનલી આપણે પેરાગ્લાઇડિંગમાં આપણું નામ લખાઈ નાખ્યું છે. અને હા, તમને જણાવી દઉં
સહી સહી કરી નાખી છે, જો ઉપર કઈ થાય તો એના ઉપર નહીં કઈ.
<laughs> ભાઈ એવું તો બધે હોય જ તે, તો કંઈ વાંધો નહીં. તમને છે ને હું જણાવી દઉં પેરાગ્લાઇડિંગનો ચાર્જ કેટલા રૂપિયામાં થાય. તો એક જણાના આમ તો અહીંયા છે ને 3500 રૂપિયા હોય, પણ અમે બધા ગ્રુપમાં છીએ ને અને ટ્રાવેલ એજન્સી સાથે આવ્યા છીએ, શુભ હોલિડે સાથે, એટલે અમારા પર પર્સન 2500 રૂપિયા થાય છે.
આમે તે આપણે એમની હારે આવીએ તો બહુ મજા આવે છે નહીં?
હા, શુભ હોલિડે સાથે આવ્યા ને ભાઈ ખૂબ જ મજા આવી. તમે પણ તમારે ક્યારેક આ
અને બહુ જ આમ એન્જોય કરાવે છે. આમ ગમે ને આપણે ગમે એ જગ્યાએ લઈ જાય ને તો આમ મસ્ત જગ્યાએ ફરવા દે, કાંઈ ઉતાવળે નહીં, કાંઈ નહીં, મસ્ત મજા આવે છે બહુ જ.
હા, તમારે ક્યારેક આવવું હોય ને તો શુભ હોલિડેનો કોન્ટેક્ટ કરી લેજો. ડિસ્ક્રિપ્શનમાં હું નંબર આપી દઈશ, તો તમે પણ કોન્ટેક્ટ કરી લેજો. બાકી પર પર્સન 2500 એટલે અમારા બેયના થઈને પેરાગ્લાઇડિંગના થયા છે 5000. તમને ચાર્જ એટલા માટે કહું છું કે ક્યારેક તમારે આવવું હોય તો તમને ખબર પડે. બાકી આ બાજુ આ લોકોએ હોતા ને ભાઈ નામ લખાયું તમે?
લખા દિયા નામ.
કિરણબેન તમારે એમ?
લખાઈ નાખ્યું, જ્યાં થાવ એ ભલ થઈ જતું.
હવે એ તો કયો <laughs> હું એ જ પૂછવાનો હતો, મેં કીધું શું થશે,
ઓલા
એમ નહીં, પાપાની પરીઓ તો ઉડે, આજ પાપાના પરાવત ઉડવાના.
<laughs> એવું થવાનું છે, કેમ થશે?
જો હવે આટલે તો આ ચશ્મા લીધા છે કે આમ બીક લાગે ને તો ચશ્મા પહેરીને બેસી જવાનું.
બીક લાગે ને તો
અચ્છા, આહુડા દેખાય નહીં.
હા, આહુડા દેખાય નહીં આમ.
એ કઈ રોવાનું છે ન્યા.
<laughs> તો ચાલો મિત્રો, શું ઓકે મિત્રો, જો આ બાજુ તો ગાઈઝ અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે અહીંયા પેરાગ્લાઇડિંગ લાઈવ શરૂ જ છે.
જો આ બાજુ ઉડે એ ઉપર
તો અમારે પણ હમણાં થોડી વાર પછી આ જ રીતે ઉડવાનું છે કા?
જોયામાં તો એમ થાય છે કે બહુ મજા આવશે, પણ કેટલા ઉત્સાહ છે.
પેરાગ્લાઇડિંગ માટે જવાનું છે અને જો ગાડી આવી ગઈ છે અને પાછળ પેરાશૂટ પણ આવી ગયા છે. ચાલો હવે આમાં બેસીએ અને કરીએ પેરાગ્લાઇડિંગ. આપણે પહાડ ઉપર આવી ગયા છીએ. જો આ ગાડીમાં પહાડ ઉપર આવ્યા હતા અને અહીંયા જો ભાઈ પેરાશૂટ થઈ રહ્યા છે તૈયાર. અહીંયાથી આપણે જમ્પ કરવાનો છે ને આ બાજુનો નજારો તમે જો ભાઈ, જો અહીંયા ઓલરેડી થાય જ છે, જો થાય છે ને, તો એ રીતે આપણે પણ કરવાનો છે. ચાલો જઈશું ને હવે. ચાલો ચાલો મિત્રો, જો અહીંયા પેરાશૂટ ને એવું તૈયાર થાય છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો ભાઈ, બહુ જ મજા આવવાની છે. જો હવે પટ્ટા પટ્ટા ને એવું લાગવા માંડ્યું છે, હવે થોડી જ વારમાં.
इसको उतार दे भाई।
અચ્છા, ટોપી કો ઉતારના પડેગા.
सेफ्टी लगाएगा।
अच्छा, वो मेरा कान कान रुको रुको, कान सीधा करने दो।
करो सीधा करो आराम से।
हाँ हो गया। તો જો ભાઈ તૈયારી થાય છે ફૂલે ફૂલ, કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. આગળનો જે વિડીયો છે ને એ આમાં શૂટ થવાનો છે, એટલે મોબાઈલને હાંસવીને મૂકવો પડશે કેમ કે ભૈયા पैर नहीं।
ये यहाँ आ जाओ, यहाँ आ जाओ, यहाँ आ जाओ।
ઓકે ગાઈસ, ચલો ઠીક હે ભાઈ, ઉડવાનું ફાઇનલી શરૂ થઈ ગયું છે મિત્રો. આમાં વોઇસ રેકોર્ડ થતો હોય કે ન થતો હોય ખબર નહીં, બાકી ભાઈ નજર.
ये थ्योरिया चारों तरफ, चारों तरफ।
भाई ये हाथ में पकड़ लूं कैमरा?
भाई जहाँ पकड़ना
देखो गाइस, फुल एंजॉय। जो આ બધો નજારો એ देखो સામને કા. હા તો મિત્રો મજા આવે યાર પૂરેપૂરી, તમે પણ આવજો ક્યારેક. અને અત્યારે શું થાય છે ગોપ્રોમાં તો થોડી ક્વોલિટી જોઈ આવે છે. ભૈયા इसमें कितनी क्वालिटी में रिकॉर्ड होता है? 1080p। ओके भाई, 1080p में रिकॉर्ड होता है।
સો ગાઈઝ, આ રીતે કંઈક પેરાગ્લાઇડિંગમાં એ ભાઈ પાસે જે ગોપ્રો હોય ને એમાં રેકોર્ડિંગ થાય છે અને એમાં આવી રીતે કંઈક ક્વોલિટી આવતી હોય છે. મને તો આ ક્વોલિટી ના ગમી સાચું કહું તો. અને આ વિડીયોના ભાઈ એક વિડીયોના 500 રૂપિયા. આપણે આ વિડીયો લેવો હોય ને તો એને 500 રૂપિયા દેવાના ને પછી આપણા મોબાઈલમાં આ વિડીયો દઈ દે. પણ મેં તો તમને બધાને દેખાડવા માટે, એટલે કે વિડીયોમાં રાખવા માટે આ વિડીયો લઈ લીધો. અને બાકી તમે પણ જો આવી ક્વોલિટી તમને ફાવે તો લઈ શકો છો, બાકી ક્વોલિટી જો આવી આવે.
તો મિત્રો હું તો આવી ગયો છું નીચે. હવે છે ને ગુલાબ આવે ને ત્યારે તમને બધાને દેખાડું. જો ગુલાબ પણ આવી ગઈ છે અહીંયા. એ દેખો ભાઈ, ભાઈ એ પેરાશૂટ.
અરે અવાજ આવતો હોય તો સારું છે ભાઈ, એમાં ચીપ લગાડેલી છે આ ભાઈએ. તો ગાઈઝ, અમે બે પેરાગ્લાઇડિંગ કરીને આવી ગયા અને અહીંયા જે ઉપર જે વિડીયો ગોપ્રોમાં શૂટ થતો હોય ને એ વિડીયો યાર એક વિડીયોના 500 રૂપિયા કહેશે. એટલે મેં ખાલી મારે એકનો લીધો છે, કેમ કે હું થોડું ઘણું બોલ્યો છું, આને તો કાંઈ એવું શૂટ નથી કર્યું.
હું કઈ બોલી નથી એટલે કઈ એ વિડીયો ન લીધો. આ એક બોલ્યા હતા એક લઈ લીધો.
હા, જો કે સેમ ટુ સેમ જ વિડીયો હતો મારો ને એનો, એ રીતે જ બધા ઉડતા હતા. એટલે આ રીતે કેટલા લોકો પેરાગ્લાઇડિંગ કરી રહ્યા છે. આ બાજુ જોવો છે ને, આ બધા એક સાથે ઉડે ભાઈ ભાઈ. અને હમણાં અમે હતા ને થોડીક વાર પહેલા, શું કહેશ તું? જો ભાઈ આ રીતે એ બધું તો ઠીક, પણ તું કે તને મજા આવી કે નહીં, કેમ થયું?
બહુ જ મજા આવી. મને એમ થયું કે હું ઉપર જઈશ ને તો બીક લાગશે, તો મેં ચશ્મા લીધા પહેરવા, પણ કઈ જરૂર ન પડી ચશ્મા. જો કેતા ને 6 જણાને ગોતવાના, જો આપણે એક આપડા આવી ગયા છે. કેવું રહ્યું તમારે?
નમસ્તે. બહુ મજા આવી, બહુ મજા આવી.
મને તો હતું કે બીક લાગશે, પણ એવું કઈ હતું નહીં.
સહેજે બીક નહીં લાગી, બિલકુલ પણ નહીં.
હા, મજા લેવી જોઈએ.
બધાને એક વખત મજા લેવી જોઈએ આની.
આ ઠેઠ આવ્યા કા
હા.
તો ગાઈઝ, આપણું પેરાગ્લાઇડિંગ થઈ ગયું છે એકદમ સક્સેસફુલ અને ફૂલ એન્જોય કરી નાખ્યો. પાછળની સાઈડ તમે જુઓ, ઓલરેડી ઘણા બધા લોકો પેરાગ્લાઇડિંગ કરી કરીને આવતા હોય, પણ મને એવું લાગે કેમેરામાં ધૂળ છે. ઓકે, હવે થઈ ગયું ને ક્લીન. જો ભાઈ, જો ભાઈ, આ રીતે બધું પડે અહીંયા નીચે. અને આ સાઈડ જો કેટલા બધા લોકો પેરાગ્લાઇડિંગ ને એવું બધું કરી રહ્યા છે. જો આવડું હોય છે પેરાશૂટ, ભાઈ બહુ મોટું છે. હવે આવતા રહીએ છીએ, ક્યાં આવતા રહીએ છીએ મિત્રો?
River rafting.
River rafting કરવા માટે. આ રહી રિવર, જો આ રહી રિવર અને આ રહ્યું રાફ્ટિંગ કરવા વાળા, અને આમાં બેહવાનું છે, પણ હજી નક્કી નથી બેહવું છે કે
ના, rafting.
એમ નહીં, આ ઊંધું ન પડે ને ક્યાંય
નહીં. પડે તે ક્યારેક એવી રીતે પાણકો આવી ગયો હોય, જો આ નદીમાં કેટલા પાણકા છે, તો ક્યાંક આવી ગયો હોય પડે તે.
તો પણ પાણી કેટલું ટાઢું છે, પાણી અડી નથી એમને પૂરું થઈ જાય.
હા, પાણી ઠંડુ હોય છે હો. તો મિત્રો કંઈક આ રીતે છે. હવે નક્કી કરવાનું છે જે આમાં બેસવું કે નહીં, river rafting કરવું કે નહીં. ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ, હેલ્મેટ પહેરી લીધું છે. આને શું કહેવાય લા ભાઈ, એ જે હોય ભાઈ, આનથી ટૂંકમાં ડૂબવી નહીં તો આવું પહેરી લીધું છે.
Life jacket.
હવે ખાલી જવાની જ વાત છે. ચાલો તો હવે જાવી અને મોજ કરવી. તો ગાઈસ ये દેખે, મતલબ કે આપણે ગુજરાતીમાં જો ભાઈ ફૂલે ફૂલ મોજ river rafting માં ભાઈ કે બોલી નાખો ભાઈ.
All God, all God.
all Good, બહુ મજા આવે ભાઈ, મજા મજા.
मजा मजे.
ये देखो हेलमेट लगा के,
ये सब है, वाह। ये लोग सब इसी में मजे कर रहे हैं।
गाइस ये देखिए, ये River rafting કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે ટાઈટના ફૂલે ફૂલ ધ્રુજવી છે. શું છે? ફૂલ છે. જો ભાઈ ભઠ્ઠો કરીને ઊભા છે. ચાલો હવે છે ને પેલા કપડાં બદલાવીને પછી મળવી. river rafting કરીને આવી ગયા છીએ મણિકરણ. અને અહીંયા છે ને ભાઈ આટલી ઠંડીમાં મતલબ ગમે ત્યારે ગરમ પાણી આવતું હોય છે કા?
અને આમાં બોલો ચોખા ચડી જાય એટલું ગરમ પાણી છે.
હા, ચોખા બફાઈ જાય. જો ભાઈ આમાં બધા લોકો ચોખા બાફી રહ્યા છે. આ રીતે જોવો તમે.
ये पानी तो 100 डिग्री तो है, उबल रहा है।
તો આવો કંઈક નજારો છે અહીંનો. મહાદેવનું ટેમ્પલ છે. મહાદેવના અમે ઓલરેડી દર્શન કરી લીધા છે. એ આપણે મહાદેવના દર્શન કરી લીધા છે ને બાકી આ બાજુ જુઓ ઠંડા પાણીની નદી જાય છે અને અહીંયા કુદરતી રીતે ગરમ પાણી આવે છે. બોલો, તો અહીંયા છે ઠંડા પાણીની નદી અને અહીંયા જો કુદરતી રીતે આવે છે ને ગરમ પાણી. આ બધો ધુમાડો નીકળે એટલે તમને જુઓ ધુમાડા ઉપરથી તમે અંદાજો લગાવી શકો છો કેવી રીતે ગરમ પાણી આવે છે કા?
આપણે ક્યાં છીએ?
હે મણિકરણ, મણિકરણ.
અહીંયા કેટલું ટાઢું પાણી છે અને અહીંયા કેટલું ગરમ પાણી આવે છે.
ઓકે, તો મિત્રો અત્યારે આવી ગયા છીએ કસોલની માર્કેટમાં, કસોલની બજારે. અને બસ આજના બ્લોગમાં આટલું જ. આજનો બ્લોગ ઓલરેડી ઘણો બધો લાંબો થઈ ગયો છે. જો આ કસોલની બજાર છે, હું તમને એકવાર દેખાડી દઉં આ સાઈડથી પણ. તો આમાં જો આવી રીતે આવા બેગ ને એવું બધું મળે છે કા?
બેગ ને બધા આમ અલગ ટાઈપના છે.
અલગ ટાઈપના છે ને. તો જો ભાઈ આવું બધું અલગ ટાઈપનું, અલગ અલગ ટાઈપનું બધું મળે છે. ચલો કંઈ વાંધો નહીં, આજનો બ્લોગ ઓલરેડી ઘણો બધો લાંબો થઈ ગયો છે. તો આજના બ્લોગમાં આટલું જ. મળીએ ફરીથી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.